નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય સંસ્કૃત કલા સ્વાધ્યાયપોથીમાં અભ્યાસ ત્રણ ક્રિયાપદાની, એમાં પેલું વર્તમાન કાલહ એટલે કે લટ પ્રકાર. અતિરિક્ત સ્વાધ્યાય આપેલા છે વિદ્યાર્થી મિત્રો. જો તમે જોઈ શકો છો વ્યાકરણ છે, તમે ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળના બધા રૂપો તમારી નોટબુકમાં તમારે લખવાના છે આ રીતે જોઈને. અને ત્રણેય કાળના અન્ય પુરુષ એક વચનના રૂપો નીચે આપેલા છે જે પૂરા તમારે લખવામાં મદદરૂપ થશે. જો વર્તમાન કાળ, હસ્તન, ભૂતકાળ, સામાન્ય, ભવિષ્યકાળ. ખેલતી અખેલત ખેલષ્યતિ, સામયતિ અશામતઃ શમિષ્યતિ, લિખતિ અલિખતઃ લેખયસ્યતિ, કથયતિ અકથયત કથયિષ્યતિ, મોદતે અમોદત મોદિષ્યતિ, ઉત્પદ્યતે ઉત્પદત ઉત્પદ્યતે, વિદન્તે અવિદંત વેદ્યતિ વેદ્યન્તે વિદિષ્યતિ વેદિષ્યતે, નિમંત્રયતે નિમંત્રયતે નિમંત્રયષ્યતે. ચલો અતિરિક્ત સ્વાધ્યાય એમાં પ્રથમ ગણ પરમેસ્મ પદ વદ એટલે બોલતી, કહેવું, બોલવું એ આપણે લખવાના છે. ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ. એક વચન, દ્વિવચન અને બહુવચન લખો. વદામી, વદાવહ, વદામ, વદસી, વદત, વદત, વદતી, વદતઃ, વદંતી. હવે લખવાનું ચતુર્થ ગણ આત્મનેપદ મન મનયતે માનવું, એમાં પણ લખો મન્યે, મન્યાવદે, મન્યામહે, મન્યશે, મન્યથે, મન્યદ્વે, મન્યતે, મન્યતે, મન્યન્તે. પછી છે ધાતુઓના વર્તમાન કાળોના રૂપો આપેલા છે એ આપણે લખવાના છે. ચાલો લખો કોષ્ટક મુજબ. જો વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. પરસ્મૈ પદ લીખ ષષ્ઠ ગણ લિખતી લખો તો એનું લખો ઉ ઉ લિખામી, લિખાન, લિખામ. મધ્યમ પુરુષ લિખસી, લિખતઃ, લિખત અને અનન્ય લિખતી, લિખશઃ, લિખંતી. ચાલો એ જ પ્રમાણે અહીંયા આપણે મુંચતે એટલે ત્યજવું, છોડવું. મુંચે, મુંચાવહે, મુંચામહે, મુંચસે, મુંચથે, મુંચત્વે, મુંચયતે, મુંચ્યતે, મુંચયંતે. હવે વર્તમાન કાળના રૂપ લખવાના છે. પ્રીણયતિ એટલે કે ખુશ કરવું. લખો પ્રીણયામી, પ્રીણયાવહ, પ્રીણયામહ, પ્રીણયસી, પ્રીણયય, પ્રીણયતઃ, પ્રીણયતિ, પ્રીણયતઃ, પ્રીણયંતી. હવે રચયતિ રચના કરવી એટલે બનાવવું. રચયે, રચ્યાવહે, રચ્યામહે, રચ્યસે, રચ્યથે, રચ્યત્વે, રચ્યતે, રચયતે, રચયંતે. હવે વર્તમાન કાળના રૂપ એમાં લખો. પેલામાં આવશે પઠસી, પછી નય નશ્યતિ, વિદ્યે, મિલામય અને કથયત. ચાલો, એ જ પ્રમાણે યસ્તેન ભૂતકાળના રૂપ આપણે લખવાના છે. એમાં પણ લખો. નૃત્ય નાચવું એટલે નૃત્ય કરવું. ચતુર્થ ગણ લખો. ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ. એક વચન, બહુવચન ને દ્વિવચન અને બહુવચન. અનૃતમ, અનૃત્યમ, અનૃત્યાવ, અનૃત્યામ, અનૃત્યઃ, અનુનૃતમ, અનુનૃત્ય, અનુનૃત્ય, અનુર્યાતમ, અનુર્યતન. હવે વિદ એટલે હોવું અથવા થવું. યસ્તન ભૂતકાળ આત્મનેપદ. ચાલો લખો. અવિધે, અવિદ્યાવહી, અવિદ્યામહી, અવિદ્યથા, અવિદ્યથામ, અવિદ્યમ, અવિદત, અવિધાતામ, અવિદંતી. ચલો લીખ લખો, એનું લખો. અલિખમ, અલિખાવ, અલિખામ, અલિખઃ, અલિખતમ, અલિખત, અલિખત, અલિખતામ, અલિખન. હવે લખો કથ કેવું, એનું લખો. અકથયમ, અકથયાવ, અકથયમ, અકથયઃ, અકથયતમ, અકથયત, અકથયત, અકથયામ, અકથયન. ચલો કથ એટલે કેવું, એનું કરો. અકથયે, અકથયાવહી, અકથયામહી, અકથયા, અકથયા, અકથયધ્વમ, અકથયત, અકથયામ, અકથયંત. ચાલો હવે ત્રીજું છે સામાન્ય ભવિષ્યકાળ, એ ચાલુ કરવાના છે. ચાલો લખો. પઠ એટલે ભણવું, એનું ભવિષ્યકાળ. લભ એટલે મેળવવું. આ બાજુ લભ છે ને આ બાજુ પટ છે, તો પટનું આપણે ભવિષ્યકાળ લખીએ. પઠ્યામી, પઠ્યાવી, પઠ્યામહ, પઠિષ્યસી, પઠ્યતઃ, પઠિષ્યત, પઠિષ્યતિ, પઠિષ્યતઃ, પઠ્યંતી. હવે લભનું લખો. લભ્યસ્યે, લભ્યાવધે, લભ્યામહે, લભ્યસ્યે, લભ્યસ્તે, લભ્યધ્વે, લભ્યસ્તે, લભ્યસ લભ્યેસ્તે, લભ્યંતે. પછીનું છે સામાન્ય ધાતુઓ ભવિષ્યના પરસ્મૈપદ અને આત્મપદના રૂપો લખવાના છે. નૃત્ય એ નાચવું અથવા નૃત્ય કરવું. ચલો લખો. નતિષ્યામિ, નતિષ્યાવહ, નતિષ્યામઃ, નતિષ્યસી, નતિષ્યત, નતિષ્યતઃ, નતિષ્યતિ, નતિષ્યત, નતિષ્યંતિ. પછી લીખ, એનું ભવિષ્યકાળ લખીએ. લેખિષ્યામિ, લેખિષ્યાવહ, લખિષ્યામઃ, લેખિષ્યસી, લેખિષ્યતઃ, લેખિષ્યતઃ, લેખિષ્યતિ, લેખિયતઃ, લેખિષ્યંતિ. પછી કથ એટલે કહેવું, એનો લો કથિષ્ય, કથયિષ્યે, કથયિષ્યાવહે, કથિષ્યામહે, કથયિષ્યે, કથિષ્યથે, કથિષ્યવે, કથિષ્યતે, કથિષ્યતે, કથ્યા કથયિષ્યન્તે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય લખવાના છે. ધાતુ પરિચય તો એના જવાબ તો તમારે આપેલા જ છે સ્વાધ્યાયના, એ તમે જોઈને લખી શકો છો. અહીંયા ભૂતકાળના રૂપ લખવાના છે.
અને આ નીચે અહીંયા સામાન્ય ભવિષ્યકાળના રૂપો લખવાના છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈને લખી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.